એ તો ગો,
બે વાર તો.
એ તો ગો, કઈ વાંધો નહીં, તો એમાં થાય એવું તો.
એવું છે, જો હું પેલા શરૂઆત કરા ભંડળાની કે ને એ દોડે દોડે ને મરે રહી કે આ ઘરને આંગણે ગંગાજી આવી.
કઈ
તો પછી એ થયું કે વાહ, એટલે વેલે જઈએ ને ખર્ચો કરીએ ને મહેનત કરીએ ને પછી ધુબાકીઓ મારીએ, તો એના કરતા આ ઘરને આંગણે આવ્યા તો ધુબાકીઓ ન મરે તો કઈ નહીં, પણ એટલી શરણામત લે ને તોય બેડો પાર થઈ જાય.
હા.
ભંડળાની કે દોડે નહીં હાટું આવી, ઝટ ઝટ શાક તે કર્યું ને કઈ ન કર્યું ને બંધ કરી દીધું બધું.
હા, સ્વામીજીને કેમ કે હવે છે ને જરાક પાંદડા થોડોક સત્સંગ વધારે થોડોક કરીએ. એના પાંદડાની ગેમ પણ ઘણા કોમેન્ટ કરી પાછી કે ના ના, એ કે તમને કે અમને પણ લાભ દીજો એ કે વધારે એ કે એમ ટાઈમ મળે તો એમ કીધું.
ગમ્યું હોય ટાઈમ મળે તો એ કે
તો મેં કીધું સારું, તો પાંદડાને જો એમાં કાં વાંધો છે આપણે ત્યાં, હે આવો મોકો પાછો ક્યારે મળે?
હે એટલે જ ને.
પાછા સેટ વાંથી India થી અહીંયા આવ્યા, વિચાર કરો તમે, એટલે 5000 કિલોમીટર દૂર રાઈટ ત્યાંથી આવ્યા અહીંયા.
હમ
હા, અને આપણા અહોભાગ કહેવાય પેલા તો.
એટલે તો
નકર સ્વામીજી આ ક્યાંથી આવે? આ કોઈ આ સામાન્ય માણસ, આ લેસ્ટરના માણસ નતા આવતા.
સેટું પડે જાય, સેટું પડે જાય.
હા, એ કે શેઠ ના તમે તો કાં એ કે કઈ બાજુ હે ઈકો શેઠ એ કે. એવું હે તો સ્વામીજીને સાંભળીએ આપણે તો.
હા, આપણે તો સાંભળવાના હે પછી હરિઓમ હરિઓમ બધાને.
હરિઓમ.
ખૂબ આનંદની વાત. બોલીએ સદગુરુદેવ કી, સચ્ચિદાનંદ
દેવ કી જય, ભગવાન કી જય.
જય.
બ્રહ્માનંદમ પરમ સુખદમ કેવલમ જ્ઞાનમૂર્તિમ દ્વંદ્વાતીતં ગગનસદૃશં તત્ત્વમસ્યાદિલક્ષ્યમ એકં વિમલયચलं સર્વધી સાક્ષિભૂतं ભાવાતીतं ત્રિગુણરહિतं સદ્ગુરું तं નમામિ, સદ્ગુરું तं નમામિ. પરમ શ્રદ્ધેય પ્રાતઃસ્મરણીય બ્રહ્મલીન શ્રી સદગુરુદેવજીના ચરણોમાં કોટી કોટી વંદન. હવે સત્સંગની અને લાખણસિંહભાઈને વાત કરી, અટાણે કોઈને કાવડિયા ભેગા કરવામાંથી ફુરસદ મળતી નથી.
હું તો અહીંયા 1.5 મહિના થઈ એ જ રમત જોઉં. તે પછી મને શરૂઆતમાં તો એમ થતું કે ભાઈ હું જાઉં તો ખરો લાખણજીભાઈ ઘેરે, પણ એ લોકોનો ટાઈમ આવે કે એમાં હું તો હમણાં બેને વાત કરી કે ઘેર ગંગાજી આવી એમાં આવા ક્યાં કોક નીકળે કે જેને સત્સંગમાં પ્રેમ હોય, આ છે એ છે બધું.
હમ.
તો સત્સંગ આપણા જીવનમાં શા માટે,
હમ.
હમ.
સત્સંગની શા માટે જરૂર?
જરૂર, શું કામ, હા
જરૂર.
બધા કે ભાઈ સત્સંગ કરવો જોઈએ, ભગવાનનું નામ લેવું જોઈએ, કીર્તન કરવા જોઈએ, સાધન ભજન કરવું જોઈએ.
બરાબર છે. હમ. હા.
તો સત્સંગ છે ખાલી મનુષ્ય માટે છે, પશુઓ માટે નથી.
નથી.
કારણ કે પશુમાં ભગવાને એવો વિવેક આપ્યો નથી.
હમ.
એ તો એનું જે પૂર્વનું કર્મ છે એનો ભોગવટો કરે.
હા.
હમ.
જ્યારે મનુષ્ય છે એ વચલા વાંઘામાં છે, એને કર્મ પણ કરવાનું છે અને કર્મ કરતા કરતા આમાંથી નીકળવાનું પણ
હમ.
નીકળવાનું છે.
છે.
નીકળવાનું છે.
હમ.
તો એને ખબર પડવી જોઈએ, નહીતર તો જો ખબર નહીં તો પશુમાં અને મનુષ્યમાં કોઈ ફરક નથી.
હમ. નથી.
તો ફરક હું તો ભાઈ મનુષ્યમાં ધર્મ હોય તો ધર્મથી પશુઓથી અલગ પડે.
હમ.
બાકી બીજું કઈ આહાર, નિંદ્રા, ભય, મૈથુન બધું પશુઓમાં પણ છે અને મનુષ્યમાં પણ
મનુષ્યમાં છે,
મનુષ્યમય છે.
છે.
હા.
તો સત્સંગનો અર્થ જ એ છે કે જે જે મનુષ્યને પોતાના આગલા કર્મો, પોતાના આગલા સંસ્કારો, એનું જે દ્રઢીભૂત થયું એમાં એના અંદર એવો ભાવ જાગે કે મારે આ જે વ્યાવહારિક બધું જીવન છે એના કરતા કંઈ બીજું આગળ છે, કંઈ નવીનતા કોઈ,
હમ. હમ.
તો ભાવ જાગે ને.
તો જ જાગે.
આપણે કોઈ નવા હેરમાં ફરવા જઈએ તો શા માટે જઈએ?
તો ચાલે.
હેર તો આપણું અહીં પણ છે, બરાબર, અહીં પણ મકાન છે, અહીં પણ બગીચા, પણ એમ
હા, એ તો આવ્યું આપડે આફ્રિકાની
હમ.
થાય કે ભાઈ ત્યાં કંઈક નવીનતા છે.
નવીનતા.
હમ.
તો નવીનતા કઈ છે મનુષ્ય જીવનમાં આગળ? તો કે હા, આમાં ધપી ધપીને થાકતા થાકતા આરો આવતો નથી, પણ આગળનું જે જીવન છે, મતલબ કે સત્સંગ છે, જેનાથી મનુષ્ય આ કાંઠેથી તરીને સામે કાંઠે નીકળી જાય.
હમ. હમ. હમ.
નીકળે છે.
નીકળી જાય.
તો સત્સંગનો અર્થ જ એ છે કે સતનો સંગ કરવો.
હમ.
જેવી રીતે આપણે મિત્ર મિત્રનો સંગ કરે, કોઈ સ્વજનનો સંગ કરે, કોઈ સારા માણસોનો સંગ કરે, અહીંયા સતનો સંગ કરવાનો છે.
હમ. હમ.
તો ભાઈ સત એટલે હું? તો સત એટલે આપણું સ્વરૂપ,
હમ.
હમ.
જેને આપણે ભગવાન કહીએ, આપણે ઈશ્વર કહીએ, અથવા તો વેદ ઉપનિષદોમાં જેને બ્રહ્મ કહીએ.
મૂકીએ.
પછી જેને કઈ ખ્યાલ ન હોય હાવ ભોળા હૃદયને એમ કહીએ કે ભાઈ કૃષ્ણ ભગવાન છે, રામચંદ્ર ભગવાન છે.
હા.
છે.
હમ.
આ બધા સત.
સત.
સત એટલે ત્રણેય કાળમાં જે રહેતું હોય,
રહેતું હોય.
રહેતું હોય.
પેલા પણ હોય, અટાણે હોય અને પછી હોય.
હમ. અને પછી રહે.
હવે જગતના જેટલા પદાર્થો છે એ પેલા ન હોય, ખાલી વચ્ચે દેખાય અને પછી પણ ન હોય.
હમ. હા. હમ.
દાખલા કે આપણો દાખલો લે, કોઈ પૂછે ભાઈ કેટલા વર્ષ થયા, તો કે 70.
હા.
તો ભાઈ 70 વર્ષ પેલા હતા ક્યાંય તમે? તો કે ના.
નહોતા.
બરોબર, અટાણ છે. પછી કાર્યક્રમ પૂરો થાય પછી પણ નહીં દેખાય, ખાલી વચમાં દેખાતા હતા.
હા, પછી નહીં દેખાય પાછા. હા.
તો આ છે એ અસતનું લક્ષણ છે.
હમ.
અસત એને કીધું, અસત એટલે નહીં એમ નહીં, પણ અમુક ટાઈમે રહેતું હોય ને અમુક ટાઈમે ન રહેતું હોય.
હમ. ન રહેતું હોય.
હવે અમુક ટાઈમે રહે ને અમુક ટાઈમે ન રહેતું હોય એ પણ અમુક અવધિમાંથી પસાર થાય. જ્યારે સત છે એ ત્રણેય કાળમાં રહેવાનું છે, એનો ક્યારેય નાશ નથી, એ કંઈ ઉત્પન્ન થતું નથી, ક્યાંય એનો નાશ થતો નથી, એને ક્યાંયથી લાવવાનું નથી, ક્યાંયથી પેદા કરવાનું
હમ. હમ. હા હા. નાશ નથી. હમ.
ના
નથી, ક્યાંય કાવડિયા દઈને જડે એમ નથી.
ના.
ભાઈ તો કરવું હું, આપણે કાંઠે તો જાઉં હાંભે,
ના. હમ. હો.
તો કે સંસ્કાર પ્રમાણે જેમાં તમને ભાવ જાગે, કર્મયોગમાં ભાવ જાગે તો કર્મ યોગને રસ્તે હાલો, જ્ઞાનને રસ્તે તમને ભાવ જાગે તો જ્ઞાનને રસ્તે હાલો, ભક્તિને રસ્તે તમને ભાવ જાગે તો ભક્તિને રસ્તે હાલો.
હમ. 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 હમ.
તમને જે રસ્તો પડે એ પસંદ પડે પકડી લ્યો, કારણ કે ટાઈમ નથી.
એ પકડી લે. હો.
ગમે પકડો.
હો.
આપણે કે ને ઘણા માણસોને છોકરા નાના ક્યાંય જતા હોય સત્સંગમાં, ના, મને બહુ એક આનંદ આવ્યો.
હા.
અમે અહીંથી સવારે આ મીરાબાઈને મૂકવા જઈએ, એ મીરાબાઈને મૂકવા જાય તો ગાડી ચાલુ થાય એટલે શ્લોકો બધા ચાલુ થાય, એટલે મને નવીનતા લાગી, ભાઈ કોઈ ગાડીમાં બે ઇંગ્લિશ મ્યુઝિક ચાલુ કરે, ઓલું કરે, આ કરે. એટલે આ સંસ્કારની વાત છે, બધી સંસ્કારની વાત.
સંસ્કાર સંસ્કાર. હમ.
સંસ્કાર શું છે એ બતાવે.
હમ.
તો એ સંસ્કાર છે અંદર ઉતરી જાય એટલે પાછા ધીરે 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 એ સતત હાલ્યા જ રાખે ને એમાંથી વધારો થયા
થાય
થતો રહે.
રાખે.
થાય. હમ.
તો આવા જે જીવ છે એ પછી શરૂઆત ઘરથી થાય સત્સંગની.
હમ. હમ.
આપણે ભાઈ સત્સંગ હાલે ને, વ્યવહારનો સત્સંગ હાલે, એને ઘણા માણસો હા એમાં કે ભાઈ હાલે ને સત્સંગ, એ સત્સંગ તો ખૂટવાનો નથી કોઈ દી.
બરાબર. હાલે, હા. એમાં તો.
ના.
હમ.
પણ છતાંય વ્યવહારમાં જે જે ભેગા થયા એ કોઈ ને કોઈ રીતે આપણને આગળ લેતા જાય, સહકાર આપે. તો આપણા જે સંતો થઈ ગયા એ પણ બધા કુટુંબ પરિવાર વાળા હતા, તો એના ઘરના છે એ પણ સહકાર આપે.
હમ.
નકર ભાઈ કે તમારે ધંધો એ બીજો કયા ભગવાનનો ધોકો ધડકી લઈને બેઠા કે ઘરનું કઈ કામ કરો, કમાવા જાઓ, આમ છે તેમ છે, ફલાણું ઢીકણું, આવું બધું થાય.
હા. હમ.
થાય ઘર તો.
પણ ઘરમાં એવા સજ્જન માણસો બધા હોય, એકબીજા અરસપરસ, તો એ બધાને ખૂબ ભાવ જાગે ને એનું નામ જ જીવન છે.
હમ. હમ.
પછી તો અહીંયા મને એક આદર્શ જીવન જીવવું હોય અને આદર્શ જીવન જીવીને પરમાત્માની હારે એકરૂપ થવું હોય તો શ્રીમદ ભાગવત ગીતાનો એક શ્લોક યાદ આવે મને.
હમ. હમ.
આપણે ભાગવત તો બધા સાંભળીએ છીએ, આપણે
હમ.
ઓ યસ, યે યે.
બધાને યાદ છે. તો એમાં આત્મદેવ નામનો બ્રાહ્મણ,
હમ
હમ.
એની પત્ની ધંધુલી, હા,
હમ. તંદુરી.
ધંધુલી, હા.
એનો દીકરો ધંધુકારી, એક એનો દીકરો ગોકર્ણ, આ બધાની વાર્તા આવે ને.
હમ હમ.
હમ.
હા હા.
હમ.
તો એ બધી વાર્તામાં આ ભાઈ પુત્ર નથી ને દીકરો નથી ને ભાઈ મને એ બધી વાત આવે ને આપણે ભાગવતમાં.
હમ.
આત્મદેવને ધુંધુલી કહે કે ભાઈ મારે સંતાન નથી, આ છે તે છે. તો કોઈ મહાત્માનો એને મુલાકાત થાય ને ફળ આપે કે ભાઈ આ તમે.
હા, ઈ જો એટલે થાય.
પણ એટલે એ વાત બધી અહીંયા આવી કે જીવનમાં જે કંઈ ઈશ્વરે આપ્યું છે એમાંથી સંતોષ માની અને ઈશ્વરે જે કંઈ આપ્યું એ સમજી વિચારીને આપ્યું છે.
હમ.
દરેકને સમજી વિચારીને આપ્યું ને એમાં આપણું ભલું છે, એમાં આપણું કલ્યાણ છે.
હમ.
કલ્યાણ.
તો એક શ્લોક છે એમાં આત્મદેવ આટલા આટલા પ્રયત્નો કરીને આવા પરિણામો એને મળે, હતાશ થાય ને દુઃખી થાય ને આવું બધું થાય, ત્યારે એના દીકરા ગોકર્ણને શરણે જાય છે.
હમ હમ.
નકર દીકરાએ બાપને શરણે જવાનું હોય, અહીંયા બાપ છે એ દીકરાને શરણે જાય.
હા, દીકરાને શરણે જાય છે.
જાય.
હમ.
એટલે નાનું મોટું અથવા એની હારે કોઈ મતલબ નથી, પણ વિવેક કેટલો જાગૃત થયો તમારી પાસે, વિવેક કેટલો જાગૃત થયો.
હા, બસ. હમ હમ
તો ત્યારે ગોકર્ણ આ શ્લોક એના બાપને કહે છે.
હમ.
તો એ વિશે થોડુંક આપણે ચિંતન કરીએ.
હા હા.
શ્લોક તો છે, કદાચ એકાદ લીટી ભૂલાઈ જાય આ તે તો કઈ ઉદર ગુજર કરજો, પણ આપણે તો એનું રહસ્ય સમજવાનું છે.
એ હા, ઈ રહસ્ય, હા, બસ એનું.
એટલે ગોકર્ણ બાપને કહે કે હે પિતા, ધર્મ ભજસમ સતત.
હમ હમ.
હે પિતા, સતત તું ધર્મને ભજ.
ભજ.
હા.
હવે ધર્મ એટલે શું સમજવું?
હમ.
આપણે ખ્યાલ હોય તો કે ભાઈ આપણે ભગવાનનું નામ લઈએ, વરે આરતી કરીએ, પૂજા કરીએ, જપ કરીએ, એ અર્થમાં પણ એ બરાબર છે, કારણ કે ત્યાંથી સંસ્કાર પ્રવૃત્ત થાય ને જાગે.
પૂજા કરીએ. હા, ચાલુ થાય ત્યાંથી યાર.
કે તે પિતા આટલું આટલું દોડીને આટલી આટલી મહેનત કરીને આ બધું કર્યું અને એનું પરિણામ છેલ્લે શું આવ્યું? તો કે તું દુઃખી થયો.
હમ. દુખી.
દુખી થયો.
શા માટે? તો કે ધર્મનો આશ્રય ન લીધો. એટલે
ન લીધો.
હમ.
જો ધર્મનો આશ્રય લીધો હોત તો દુઃખ તો આવત, પણ ત્યારે તું સહન કરી શકત, સમજી શકત કે ભાઈ આવું તો જીવનમાં બધું આવે,
હા, પણ સમજી શકત એટલે હા,
આવે.
મારા કોઈ એવા કર્મ છે તો આવ્યા તો એ આવે, અને આવે કેમાં આવે ને કેમાં નથી આવતા.
આવે. હા.
તો ધર્મ ભજસમ સતતમ ત્યજ લોક ધર્માન.
હમ.
અને હે પિતા, જો ધર્મને ભજવો હોય તો એની વિરુદ્ધનું છે મૂકવું પડે.
હમ.
હા.
હમ.
એને લોક ધર્મ કીધો.
હમ હમ.
લોક ધર્મ એટલે કે ભાઈ સતત વ્યવહારની અંદર ગળા ડૂબ થઈ જાઉં,
હા.
હમ.
વાં જાઉં વાં જાઉં, આ કરવું આ કરવું આ કરવું, ઓલું કરવું, આ કરી લ્યો ઓલું કરી લ્યો, આવો આનો કોઈ અંત છે નહીં.
એમ.
અમારા ગુરુ મહારાજ કહેતા કે જ્યારે લાંબુ મોટું કુટુંબ હોય ને ખંભેથી પછડી ન ઉતરે.
હા.
હજી એક ડોહાન ત્યાં વરાવીને આવ્યા કે ભાઈ તમારા કાકાનો દીકરીનો હહરોડી
તો બીજું.
સાચી વાત છે.
હા
વરી વરી ઉપડે પાછા,
હા.
હા
વરી બે બે દી જ્યાં હતા તો વરી કે ખમાચાર આવે પાછા. હે, તો આને લોકધર્મ કીધો.
હા, એટલે હમ
હમ.
પછી આપણા સંતાનો મોટા થઈ ગયા, વ્યવહાર કુશળ થઈ ગયા, તો પછી વિવાહ વાજબ છે, આ છે, તે છે, ફલાણું ઢીકણું પૂછડું, આપણી જવાબદારીઓ ધીરે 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 ખતમ કરતા કરતા એને કાંધે દોરી નાખીને આપણે ધીરે ધીરે નીકળી જવું
એ
નીકળી
નીકળી જવાય એમાંથી.
પડે.
જાય એમ
હા
એટલે ગોકર્ણ બાપને કહે કે બાપ તું હજી થાક્યો નથી, આટલું એટલું તે જોયું
હા, એટલું કર્યું. હા, તોય.
જોયું તોય.
તો હવે તું ધર્મને ભજ, તું આ લોક ધર્મ છે મૂક, આનો કોઈ અંત નથી.
હા હા, આનો કોઈ હમ.
ના.
પછી હું કીધું તો કે ભાઈ લોકધર્મ મૂકવું અને ધર્મનું આચરણ કરવા માટે, ધર્મ છે સમજવા માટે કંઈ જવું તો પડશે ને.
હા,
હા.
જેવી રીતે એક દીકરાને કંઈ ખબર ન હોય પણ એનો દીકરો છે બાપ ભેગો રહેતો હોય તો બધું એને વ્યવહાર કેમ છે શીખવે.
ક્યાંક જવું
તો કે સેવ્યસ સાધુ પુરુષ.
શીખવે યા. હમ હમ.
પછી હું કર તો કે ભાઈ તું નીકળી જાય અહીંથી જટ, અને એવો કોઈ સાધુ પુરુષ હોય એનું સેવન કર, એને ગોત.
હા, તું સેવન કર. હમ.
તો કઈ અટાણે તો ભાઈ તમે જ્યાં જાઓ ત્યાં રગડે પગડે સાધુ પડ્યા, બરોબર?
સાધુ ભાઈ
આમાં ક્યાંય તમારે ગોતવા જવું પડે, સાંભળેથી પણ આવે બોર્ડ પર કે ફોન નંબર આપે, કથા કરવી હોય તો કેજો, ફલાણું કરવું હોય તો કેજો.
અમે. હા હા, કે હા હા, ના ના, બરાબર.
આમાં હું તો જોતો એ બધું આવે આમાં. તો એમ કે તું ગોત એવા સાધુને,
હમ.
હમ.
એવા સાધુને.
હા હા.
અહીંયા એમ કીધું કે એવા સાધુને ગોત.
હમ.
હમ.
તો ભાઈ સાધુને ગોતવું, સાધુ પાસે જવું, સાધુ પાસે કેવી રીતે જવું, એની પાસેથી આ નીકળવાની કેવી રીતે એની પાસે વસ્તી કરવી, એની પણ બધી રીત છે.
રીત હોય. હા હા.
ગીતાજીમાં શ્લોક કીધા
હમ.
હમ.
કે ભાઈ એવા કોઈ સાધુ પાસે જાઓ તો સાધુ તમારે ઘેર નહીં આવે, આ કદાચ તમારા ભાઈ ખુલ્લા કોઈ આવી જાય જુદી વાત છે, બાકી નગર તમારે જવું પડે ગોતવા,
હા, તો આવી જાય. હા હા, જવું પડે.
ગોતવા.
કારણ કે તમારે ગરજ છે
હા હા
હા.
આમાંથી નીકળવું હોય.
હા, તો.
આપણે ભાઈ કોઈ પાસે લાખ રૂપિયા.